નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર સત્તર પથ્થર થરથર ધ્રુજે ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ વિષયના બધા જ સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ગામની ભાગોળે લોકો શા માટે એકઠા થયા હતા? તો જવાબ આવશે, ગામની ભાગોળે લોકો અનાચાર આચરનારની અબળાને એના કૃત્ય માટે ન્યાય આપવા એકઠા થયા હતા. બીજો સવાલ, ગામના સજ્જનોએ શો ન્યાય કર્યો? ગામના સજ્જનોએ ન્યાય કરતા કહ્યું, આ ફૂલટાને પથ્થર મારી મારી નાખો. ત્રીજો સવાલ, ઓલિયાનો ન્યાય તમે કેવો કહેશો અથવા લોકો શા માટે નાસી ગયા? ઓલિયાનો ન્યાય યોગ્ય છે અથવા તો ઓલિયાએ આપેલો ન્યાય સાંભળી હવે શું કરવું તે ન સૂઝ્યું એટલે લોકો ત્યાંથી નાસી ગયા. ચોથો સવાલ, કવિનો હાથ શાથી કંપન અનુભવે છે? લોકોની નિષ્ઠુર ન્યાય બુદ્ધિ જોઈને કવિનો હાથ કંપન અનુભવે છે. ઓલિયો આદમી શા માટે થંભી ગયો? આ ફૂલટાને પથ્થર મારી મારી નાખો એવો ડાહ્યાજનોનો ચુકાદો સાંભળી ઓલિયો આદમી ચોંકી ગયો અને ત્યાં જ થંભી ગયો. ધોરણ ત્રણથી બારના બધા જ પાઠ જે છે તેમના સ્વાધ્યાયના સોલ્યુશન જે છે તેમની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ઓલિયાએ ગ્રામજનોને શું કહ્યું તેનું શું પરિણામ આવ્યું? ઓલિયાએ ગ્રામજનોને કહ્યું કે જેણે એક પણ પાપ કર્યું ન હોય તે પહેલો પથ્થર ફેંકે. આ સાંભળી ગ્રામજનો મનોમન ભોઠા પડ્યા, કંઈ ન સૂઝતા તેઓ ત્યાંથી પલાયન થઈ ગયા. બીજો સવાલ, ઓલિયાનો સાચો ન્યાય શાથી ગણી શકાય? દુનિયામાં એક પણ વ્યક્તિ એવી નહીં હોય જેણે જીવનમાં નાનું કે મોટું, જાણ્યું કે અજાણ્યે કોઈ પાપ ન કર્યું હોય, તો પછી કોઈને આ પ્રકારનો ન્યાય તોડવાનો કંઈ અધિકાર નથી. ઓલિયાએ ઈસુ ખ્રિસ્તનું વચન ટાંકીને સૌને પોતાની તરફ જોવા કહ્યું, જેણે એક પણ પાપ કર્યું ન હોય તે પહેલો પથ્થર ફેંકે. ઓલિયાના આ શબ્દો સાંભળી જે સજ્જનો પથ્થર લઈને ઊભા હતા તે અટકી ગયા, સૌના હૈયાના દ્વાર ખુલી ગયા. ઓલિયાએ લોકોની ખોટી ન્યાય પદ્ધતિનો ભોગ બનનારી કમનસીબ અબળાને હોશિયારીપૂર્વક ઉગારી લીધી. આ દ્રષ્ટિએ ઓલિયાએ જે ન્યાય કર્યો હતો તે સાચો ન્યાય ગણી શકાય.
ત્રીજો સવાલ, ઓલિયાની માનવતા વિશે લખો. ડાહ્યા જનોએ ન્યાય તોળ્યો. આ ફૂલટાને પથ્થર મારી મારી નાખો. આ સાંભળી ઓલિયાના દિલમાં માનવતા જાગી. આ ઓલિયાએ હંમેશા પોતાની હસવાની ટેવ પ્રમાણે ત્યાં એકઠા થયેલા ડાહ્યાજનોને કહ્યું, જેણે એક પણ પાપ ન કર્યું હોય તે પહેલો પથ્થર ફેંકે. તેમના આ શબ્દોમાં અબળા નારી પ્રત્યેની માનવતા દેખાય છે. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અથવા તો જો બુક તમારે જોઈતી હોય સોલ્યુશનની, તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, પથ્થર થરથર ધ્રુજે કાવ્યનું શીર્ષક ચર્ચો. પથ્થર થરથર ધ્રુજે શબ્દ સૂચવે છે કે ડાહ્યા માણસોએ તોળેલા ન્યાય સાંભળી પથ્થર દિલોનો માણસ પણ ધ્રુજી ઉઠે. જ્યારે અહીં તો એવા લોકોના હાથ પથ્થર મારવા માટે તડપી રહ્યા છે જેમને ન્યાયનો અમલ કરવામાં જાણે આનંદ આવતો હોય, તેમનું આ વર્તન નિંદનીય છે. દુનિયામાં એક પણ વ્યક્તિ એવી નથી કે જેણે જાણીએ અજાણીએ નાનું કે મોટું પાપ ન કર્યું હોય. એક પણ વ્યક્તિ સંપૂર્ણપણે નિર્દોષ નથી, તો પછી દોષિત વ્યક્તિને આવો ક્રૂર ચુકાદો કેવી રીતે આપી શકે, અને તે પણ ઠંડે કલેજે. કવિએ આવા નિષ્ઠુર માણસની નિર્દયતાની અહીં નિંદા કરી છે. કવિએ કાવ્યના અંતે ઈસુ ખ્રિસ્તનું વચન, જેણે એક પણ પાપ ન કર્યું હોય તે જ પહેલો પથ્થર ફેંકે, મૂકીને જાણે કહેવાતા ડાહ્યાજનોને પોતાના કર્મો તરફ આઈનો બતાવ્યો છે. આવો ક્રૂર ન્યાય એ ન્યાય નથી પણ માનવતા પર પ્રહાર છે. પથ્થર હૃદયના માણસોને પણ ધ્રુજાવી દે તેવો છે. આ દ્રષ્ટિએ પથ્થર થરથર ધ્રુજે શીર્ષક યથાર્થ છે. બીજો સવાલ, પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં શો જીવન સંદેશ પ્રગટે છે તે જણાવો. પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં મુખ્ય જીવન સંદેશ એ છે કે સૌએ આંતરખોજ કરવાની જરૂર છે. દુનિયામાં દરેક વ્યક્તિને હાથે જાણીએ અજાણીએ નાનું કે મોટું પાપ થાય જ છે. એક પત્ર વ્યક્તિ સંપૂર્ણપણે નિર્દોષ નથી. કોઈએ હુકમ કર્યું હોય તો તેને આ રીતે નિર્દયતાથી મારી નાખવાનો કોઈ અધિકાર નથી. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા જે છે તેના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક વિશેની માહિતી તમને મળતી રહે. બારકોડ આપેલા છે જેના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકશો. ત્યાર પછી ત્રીજું, સમજાવો. પથ્થર થરથર ધ્રુજે હાથ હરખી જૂઠાને જડ પથ્થરની ત્યાં કોણ વેદના બુજે. તો જોઈએ આપણે તેની સમજૂતી. કવિએ શબ્દ પાસેથી કેવું કામ લીધું છે? જે જડ છે, સંવેદનહીન છે, તે પથ્થર ધ્રુજે છે ને જે ચેતન છે, સંવેદનશીલ છે, તે હાથ જૂઠાને જડ છે. કેવો વિરોધાભાસ, કેવી કરુણા! ત્યાં પથ્થરની વેદનાને કોણ બુઝાવે? જૂઠા ન્યાયને વળગી રહેલા ગ્રામજનોના હાથ જડ થઈ ગયા છે અને ન્યાયને અમલમાં મૂકવા આનંદથી દીકારા કરી રહ્યા છે. જો કે આ ન્યાય સાંભળીને પથ્થર હૃદયનો માણસ પણ ધ્રુજી ઉઠે. જ્યારે આ લોકોના હૃદયમાં કોઈ માનવતા જ ન હોય ત્યાં પથ્થરની એટલે કે અબળાની વેદના કોણ સાંભળવાનું, એની વેદના કોણ દૂર કરવાનું? મિત્રો, ધોરણ બારના જે પાઠ નંબર સત્તર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સત્તર અને અઢાર સહિત બધા જ પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત ઉપર આઈ બટનમાં પણ તમને આપેલી છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.